સુરતમાં વર્ષોથી બિનવારસી લાશોનો કોઈ પણ નાત જાત કે ધર્મ જાણ્યા વગર અંતિમ સંસ્કાર કરતા એકતા ટ્રસ્ટ દ્વારા અગિયારસો જેટલી બિનવારસી લાશોનો અસ્થિનું હરિદ્વારમાં ગંગા નદીમાં વિસર્જન કરી રાજસ્થાનના પુષ્કરમાં ભગવાન ભોળાનાથના મંદિરમાં મુક્તિ અર્થે પૂજા કરાશે સુરતમાં વર્ષોથી બિનવારસી લાશોના અંતિમ સંસ્કાર કરતી એકતા ટ્રસ્ટની ટીમ દ્વારા મોક્ષ યાત્રા એટલે અસ્થિ યાત્રા કરનારા છે આ અંગે એકતા ટ્રસ્ટના અબ્દુલ રહેમાનભાઈ મલબારીએ જણાવ્યું હતું કે તેઓની સંસ્થા એકતા ટ્રસ્ટ દ્વારા વર્ષોથી ના જાત કે ધર્મના વાડાની ઉપર જઈ બિનવારસી લાશોનો અંતિમ સંસ્કાર કરવામાં આવે છે ત્યારે આ વર્ષે અગિયારસો જેટલી બિનવારસી લાશોનું અસ્થિઓનું ગંગામાં હરિદ્વાર જઈ વિસર્જન કરનારા હોવાનું જણાવ્યું હતું એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારીએ જણાવ્યું હતું કે એકતા ટ્રસ્ટ દ્વારા અઠ્યાવીસમી ઓગસ્ટ બુધવારના રોજ સુરત થી ટ્રેન મારફતે પહેલા હરિદ્વાર જવાશે જ્યાં પવિત્ર ગંગા નદીમાં અસ્થિઓ પધરાવાશે અને ત્યારબાદ રાજસ્થાનના પુષ્કર ખાતે ભગવાન ભોળાનાથના મંદિરે જઈ બિનવારસી લાશોનો મુક્તિ અર્થે પૂજા વિધિ કરાશે તો આ અંગે વધુ માહિતી એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારીએ આપી હતી જે અબ્દુલભાઈ જે હું સુરત શહેર એકતા ટ્રસ્ટ હતી અબ્દુલ મલબારી આપના ચેનલના માધ્યમ દ્વારા સુરતવાસીને જણાવું છું કે અમારી સંસ્થા પાછલા પાંત્રીસ વર્ષથી બિનવારસી માનવીઓનું મૃત્યુ તથા એને પોસ્ટમોર્ટમ રૂમ સુધી પહોંચાડું ત્યારબાદ એના વાલી વારસ ન મળી આવે તો એના કાયદાકીય કાર્યવાહી બાદ એની અંતિમ વિધિ કરવાનું કાર્ય કરીએ છીએ જેમાં દરેક મૃતકોના પાર્થિવ શરીરની અસ્થિઓ અમે ભેગા કરી વરસમાં એકવાર અહીંયા સુરતથી હરિદ્વાર અને ત્યાંથી પછી રાજસ્થાન પુષ્કર જઈ એમને વિધિ વિધાન મુજબ આપણે એને અંતિમ સંસ્કાર કરી એને પધરાવીએ છીએ અને મોક્ષ માટે એની પ્રાર્થના કરીએ છીએ જેના અનુસંધાનમાં આજે અમે પાંત્રીસમી વાર અહીંથી જઈ રહ્યા છીએ અગિયારસો જેવી અસ્થિઓને લઈને સુરતથી હરિદ્વાર અને ત્યાં અસ્થિઓનું વિસર્જન કરી ત્યારબાદ ત્યાંથી અમે લોકો પુષ્કર રાજસ્થાન જશું અને અમારા પાંચ જણાની ટીમ આમાં સહયોગ આપી રહીએ છીએ શહેરના દાતાઓ અમને દર વર્ષે સહયોગ કરે છે ધર્મેશભાઈ ગામી અમને હંમેશા હિંમત આપવા માટે અહીંયા આવે છે ને હું સુરતવાસીઓને આ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું એમના સહયોગથી અમે આ કાર્ય કરી શકીએ છીએ અમારો પાંચ દિવસનો પ્રવાસ છે અને સાઠ હજારની આસપાસ એનો ખર્ચો થાય છે આવવા જવાનો અને પૂજા અર્ચનાનો ટ્રાવેલિંગનો બધો ખર્ચો થાય છે સુરતમાં એકતા ટ્રસ્ટ છેલ્લા પાંત્રીસ વર્ષથી બિનવારસી મૃતદેહોનું નિકાલ કરવાનું કામ કરે છે આપને ખ્યાલ હોય તો એ પાંત્રીસ વર્ષથી લગાતાર આ શહેરની અંદર કોઈપણ જગ્યાએ કોઈપણ બોડી કે લાશ મળતી હોય તો એના અંતિમ સંસ્કાર એના ધર્મના રીતિ રિવાજ મુજબ કરતા હોય છે આજ રોજ અગિયારસો મૃતદેહોની અસ્થિઓ વિસર્જિત કરવા માટે તેઓ હરિદ્વાર અને પુષ્કર જઈ રહ્યા છે અને ધાર્મિક વિધિ મુજબ એ એમનો ત્યાં કને આ પ્રસંગ પૂરો પાડશે આપણે ખ્યાલ છે કે એકતા ટ્રસ્ટ કોરોના કાળ હોય ભૂકંપ હોય કચ્છનો બદ્રી કેદારની ટ્રસ્ટી હોય કે જમ્મુ કાશ્મીરની વાત હોય એ તમામ જગ્યાઓ પર જઈ અને જે પણ દુર્ઘટના ઘટી હોય એવી જગ્યાઓ પર જે પણ બોડી હોય એનો નિકાલ કરતા હોય છે એટલે ખૂબ ઉમદા કામ એકતા ટ્રસ્ટની તમામ ટીમ કરી રહી છે સુરતના લોકો એમને સહયોગ કરે જે રીતનું એમનું કામ છે અને માનવ જીવનનો અમૂલ્ય સમય અને મૃત્યુ થયા પછી પણ એને શાંતિ મળે એના પ્રયત્નો આ એકતા ટ્રસ્ટ પોતાની ધર્મની જે કોઈ વિધિ છે એના વિધાન મુજબ કરતી હોય છે એ ખરેખર આનંદનો વિષય એટલા માટે કહેવાય કે આ માનવની છેલ્લી જરૂરિયાત હોય છે અને આપણે બધાએ એમાં કંઈ ને કંઈ ફૂલ નહીં તો ફૂલની પાખડીનો સહયોગ ચોક્કસ આપવો જોઈએ અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત